પ્રાચીન સમયમાં એક ગરીબ બ્રાહ્મણ હતો જે ખૂબ જ શ્રદ્ધાળુ જીવન જીવતો હતો. તેની પત્ની અને બાળકો ભૂખમરાથી પીડાતા હતા, પરંતુ તે દર શ્રાવણ સોમવારે ઉપવાસ રાખતો અને ભગવાન શિવની પૂજા પૂર્ણ ભક્તિથી કરતો. એક દિવસ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે તે લાકડા એકઠા કરવા જંગલમાં ગયો. ત્યાં તેને એક સોનાનું શિવલિંગ મળ્યું. તેણે તેની પૂજા કરી અને શાંતિથી ભગવાન શિવને પોતાના પરિવાર માટે સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ભગવાન શિવ તેની ભક્તિથી પ્રસન્ન થયા અને તે રાત્રે સ્વપ્નમાં પ્રગટ થયા અને કહ્યું, હે ભક્ત, તારી ભક્તિએ મને પ્રસન્ન કર્યો છે. તને એક કળશ મળશે જેમાં અખૂટ ધન હશે. બીજા દિવસે બ્રાહ્મણને તેના ઘરની નજીક એક કળશ મળ્યો, જેનાથી અનાજ અને ધન ક્યારેય ખતમ થતું નહોતું. તેનો પરિવાર સુખી અને સમૃદ્ધ બન્યો. આ વાર્તા આપણને શીખવે છે કે શ્રાવણ સોમવારનો ઉપવાસ અને ભગવાન શિવ પ્રત્યેની સાચી ભક્તિ દરેક સંકટને દૂર કરી શકે છે.